જય દ્વારકાધીશને જય માતાજી મિત્રો. મિત્રો, આજે આપણે વાત કરવી છે કે જે હવે ખરેખર ખેડૂતોએ જે ચણાની અંદર જે આપણે ટૂંકમાં પચીસથી ત્રીસ પાંત્રીસ દિવસના ચણા થાય ને અને પિયત આપતા હોઈએ છીએ. હવે આ પિયત આપીએ ને એટલે ચણાની અંદર અનેક ખેડૂતોને બગાડ આવે છે કે જેમ કે સુકારાનો પ્રશ્ન હોય છે, એમાં અલગ અલગ સુકારો હોય છે મિત્રો. અને એ ખરેખર છે ને જે કોઈ પણ ટૂંકમાં સુકારા બાબતનો જે રોગ આવે ને ખરેખર આમ આપણે જોઈ રોગ એટલે મૂળનો રોગ જ હોય કે જે મૂળનો કોહવારો કહેતા હોય છે કે એને સફેદ ફૂગ લાગતી હોય છે, કારણ કે આ વર્ષે વર્ષે વરસાદનું પ્રમાણ ખૂબ જ વધારે છે ને એના હિસાબે ટૂંકમાં પ્રોબ્લેમ બહુ છે. હવે એના માટે સો ટકા સાથી ઠોકીને કહું છું કે મિત્રો, તમે કેવી દવાનો ઉપયોગ કરવો જેથી તમને સારામાં સારું રિઝલ્ટ મળે. અથવા તો પાણી આપણે પિયત જ્યારે આપવું હોય પણ કોઈ ખેડૂતોને દાખલા તરીકે રોગ દાખલા તરીકે છે નહીં અત્યારે અને પિયત આપી દીધું, આપ્યા પછી તરત જ આપણે હલાય એવું થાય ને એટલે આ દવાનો તમારે છંટકાવ કરી દેવાનો છે, જેથી કરી આપણે એને સારામાં સારું રિઝલ્ટ મળે. અને સાથી ઠોકીને કહું, કદાચ તમે પાંચસો રૂપિયાનો એની સામે દવા તમારે પંપ લઈ આવવાની છૂટ, આપણે જે દવાનું કહીને તમારે અડધામાં ખતરો કરવાનો અને અડધામાં તમારે પાંચસો રૂપિયાનો પંપ છાંટવાની છૂટ, જો એના જેવું રિઝલ્ટ આપે ને તો તમે કયો હું હારી જાઉં મિત્રો. એનું કારણ છે કે આપણો અનુભવ છે, ખેતી કરીએ છીએ અને એગ્રીકલ્ચર લાઇનની અંદર ખૂબ જ મોટા પ્રમાણમાં આપણે ઘણા બધા સંકળાયેલા છીએ, જે આપણને ખબર પડે છે કયા સમયે કેવા ટેકનિકલ વાપરવા છે અને કેવા ખેડૂતોને. હવે હું બીજી એક વાત એ કરી દઉં કે જ્યારે આપણે વિડીયા મૂકીએ છીએ ને મિત્રો, એટલે ખેડૂતોને જબરજસ્ત જે જીરાની અંદર સુકારા, ચણાની અંદર સુકારા, આપણે જે કૃમાસની કૃમાસીન, મેટાલક્ષી આવી પ્રોડક્ટો આપણે સટાવી છે, જે એટમ પાવર ખૂબ જ વપરાયું છે ઘઉંની અંદર અને જબરજસ્ત ખેડૂતોને રિઝલ્ટ આવે છે. આપણી માથે વિશ્વાસ છે અને આપણે ક્યારેય એ વિશ્વાસને તોડશું નહીં. ક્યારેય હું કોઈ નબળી પ્રોડક્ટની એડવર્ટાઈઝ હું તો કરતો જ નથી મિત્રો ક્યાંય, પણ નબળી પ્રોડક્ટની કોઈ દી તમને ભલામણ પણ નહીં કરું કે જેનું રિઝલ્ટ નહીં આવતું એવું મિત્રો. હવે ઘણા બધાને પેટમાં દુખે છે એટલે ઘણા બધા કમેન્ટો પણ કરતા હોય કે મેં આ દવા લઈ આવીને ઉપયોગ કર્યો છે અને મને રિઝલ્ટ નથી જડ્યું, એટલે હું એને તરત સામો મેસેજ કરું છું કે ભાઈ તો તું દવા લઈ આવ્યો તો આ મારા નંબર છે, મને વોટ્સએપની અંદર ખાલી તું દવા લઈ આવ્યો એનો ફોટો મોકલ અથવા મને ફોન કર, તો હું એ દવા તું મને પાછું ડબલું રિટર્ન મોકલાવી દે, હું તને પૈસા નાખી દઉં. કેમ કે આપણે એને આપણે એને એટલો વિશ્વાસ છે કે કોઈ ખેડૂતો અત્યાર સુધીમાં હજી મને એક પણ ખેડૂતોને એવો રિવ્યુ નથી એવો કે અમને રિઝલ્ટ નથી મળ્યા. પછી ભલે એક છે કે કોઈ દાખલા તરીકે આપણે જીરાની અંદર દાખલા તરીકે હવે સુકારો છે, સુકારાની અંદર આપણે દાખલા તરીકે વ્યવસ્થિત આપણે પંપનો છંટકાવ કરવાનો. ઘણા બધા શું કરે, વીઘે એક જ પંપ કરે કે દોઢ પંપ જ કરે. દાખલા તરીકે આપણે એમ કહીએ કે ભાઈ બે અઢી પંપ વ્યવસ્થિત છાંટો તમે, થોડુંક જીરું મોટું થઈ ગયું હોય અથવા તો ચણા હોય તો હવે એક એક પંપ કરે વીઘે તો એનું આપણે મિત્રો જોઈએ એવું રિઝલ્ટ મળે નહીં. અથવા તો દવાનું પ્રમાણ ખૂબ જ ઓછું રાખે. આપણે કૃમાસીનું દસ એમએલનું પ્રમાણ કીધું હોય ને તો જ્યાં ટૂંકમાં અઢીસો એમએલ દવાનું જોતી હોય ને ત્યાં બસો એમએલ મગવીને અને એમાં પૂરા પૂરી કરતા હોય છે થોડુંક. એટલે આવું ઘણાના પ્રોબ્લેમની હિસાબે ક્યાંક ઓછું પણ રિઝલ્ટ જડી શકે કોઈક ખેડૂતોને. બાકી બને ત્યાં સુધી એના રિઝલ્ટ જબરજસ્ત છે મિત્રો. હવે આપણી ચેનલમાં નવા મિત્રો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી તમને કાયમીથી કાયમી અવનવા વિડીયો આપણે ખેતીલક્ષી અને ખેડૂતોને ત્યાં સુધી કહું છું કે તમે તમારા રોગનું નિવારણ કેમ કરવું ને એને એના માટેના જ કાયમી મારી પાસે મુદ્દા આવી છે. બાકી જો તમારે ઈયળની દવા કેવી છાંટવી ને મિત્રો એનો હું વિડીયો નહીં બનાવું, કારણ કે તમને બધાને ખબર છે કે ઈયળ માટે આપણે ઇમામેક્ટિન પાંચ ટકા, કોઈ કોરાજન છે, પોકલે મમરી આપણે આવે ઇમામેક્ટિન એ છે, આવી દવા અલગ અલગ આપણે ખેડૂતોને ખબર જ હોય છે દાખલા તરીકે. પણ મુદ્દો આપણો જે છે ને એને બગડવા નથી દેવાનું. જેટલો આપણે પાકને તંદુરસ્ત રાખશું બગડવા નહીં દઈએ એટલું જ આપણે ઉત્પાદન સારું મળવાનું છે. આ શોકુન સટ વાત છે. તો આપણે એક ડૉક્ટર તરીકે કામ એ કરવું છે કે આપણા પાકને બગડવા નથી દેવાનું. જો બગડ આવ્યો હોય ને તો એને કેમ અટકાવવો ને એ આપણે ખાસ કાળજી રાખવી છે અને એનું નિવારણ પણ આપણે કરવું છે મિત્રો. તો હવે તમારે ચણાને પિયત આપી દો. પિયત આપ્યા પછી તમારે કઈ દવાનો આપણે ઉપયોગ કરવાનો છે તો હું તમને કહી દઉં મિત્રો. આપણે અત્યારે અત્યારની ટેકનોલોજી પ્રમાણે તમારે એઝોક્સ્ટ્રાબિન ડાયફોકોનાઝલ જે સારી કંપનીનું આપણે એમિસ્ટાર સ્ટોપ આવે ને સિઝન્ટાનું, એમાં સારી કંપનીનું તમારે એઝોક્સ્ટ્રાબિન ડાયફોકોનાઝલ લઈ લેવાનું છે. પછી સારામાં સારી કંપની ધારો કે ધાનુકાનું ગોદીવા સુપર કરીને આવે છે, ધાનુકા કંપની છે, અથવા તો આપણે ટૂંકમાં જે સારી સારી કંપની ઘણી બધી છે ટૂંકમાં, સિજન્ટા છે, બાયર છે, આપણે એના પણ આવે છે ટૂંકમાં સારું સારું. પછી આપણે કૃષિ રસાયણ છે દાખલા તરીકે, એવી જે સારી સારી જે કંપનીઓ છે આપણે સ્ટાન્ડર્ડ કંપની, એનું એઝોક્સ્ટ્રાબિન અને ડાયફોકોનાઝલ હું અહીંયા તમને ફોટો પણ મૂકી દઈશ. પછી એના ભેગું તમારે લેવાનું છે કે જે આપણે જટાયુના નામથી આપણે પાવડર આજ વર્ષોથી આપણે ઓળખીએ છીએ, એ તમારે જટાયુ લેવાનો છે. જો એઝોક્સ્ટ્રાબિન ડાયફોકોનાઝલ છે ને પર પંપે તમારે વીસથી પચીસ એમએલ નાખવાનો છે, વીસથી પચીસ એમએલ, આ યાદ રાખજો તમે. પછી તમારે ત્રીસથી પાંત્રીસ ગ્રામનો ઉપયોગ કરવાનો છે દાખલા તરીકે, કે વધીને તમે પચાસ ગ્રામ સુધી, જો પંપ ઓછા કરતા હો તો પચાસ ગ્રામ સુધી ઉપયોગ કરી શકો, નકર ત્રીસથી પાંત્રીસ ગ્રામ આપણે જટાયુ પાવડર, આ જટાયુ પાવડર લેવાનો છે. એની સાથે આ બે વસ્તુનું કોમ્બિનેશન તમારે જબરજસ્ત કરવાનું છે. ને એની સાથે જો કોઈને બગાડ આવી ગયો હોય તો હું સાથી ઠોકીને કહું છું, કોઈ પણને પ્રોબ્લેમ હોય તો ભેગું તમારે ક્રુમાસીન નાખી દેવાનું, જે એન્ટીબાયોટિક બેક્ટેરિયલ પ્રોડક્ટ છે મિત્રો. જબરજસ્ત જમીનજન્ય ફૂગની અંદર જે જમીનના મૂળના કોહવારાના જે જમીનની ફૂગો છે ને એ ફૂગોની અંદર જબરજસ્ત રિઝલ્ટ આપે છે. તમારે ખાલી અડધામાં એ એ વસ્તુનો જે હું કહું ને તમારે અડધામાં ઉપયોગ કરી લેવાનું ને અડધું તમારે બીજો કોઈ પણ ઉપયોગ કરી લેવાનું છૂટ.
અને એની એને એને છંટકાવ કર્યા પછી પાછી નવી જે ફૂટ છે, એની ગ્રીનરી છે, દાખલા તરીકે બધી વસ્તુમાં તમને ફાયદો કરશે. પણ આપણે કીધું એમાં ત્રણ વસ્તુ તમારે ભેગી કરવાની છે. અને ક્રુમાસીન મેળવવા માટે જો આમાં નંબર નાખું છું, તમારા વિસ્તારમાં ન જડે ને બે ઓછા વિસ્તારમાં મળે છે એટલે હું આમાં નંબર નાખું છું. તમારે અલગ અલગ જો આમ ખંભાળિયાની અંદર પણ જડી જાય છે, આમ બોટાદની અંદર સાંઈ કૃપા એગ્રોની અંદર બોટાદમાં જડે છે, અને અહીંયા વંથલીમાં ટૂંકમાં જડે છે. વંથલીમાં બે જગ્યાએ કણજા ધાર અને વંથલી પ્રોપર ગુજરાત એગ્રો બધે જડે છે ટૂંકમાં. એટલે આપણે અતિથિ એગ્રોમાં જડે છે કણજા ધાર. નંબર નાખેલા છે, ફોન કરી લઈયો. ક્રુમાસીન છે ને દસ એમએલનું પ્રમાણ હોય છે ક્રુમાસીનનું, અને એના ભાવ હું તમને કહી દઉં સાડા ચૌદસો રૂપિયાની આસપાસ અઢીસો એમએલના ભાવ છે, જેમાંથી પચીસ પંપ થાય એટલે તમારે સાઠ રૂપિયાની આસપાસ પંપ થાય મિત્રો. ત્રણ દવાનું તમારે ભેગું કોમ્બિનેશન કરીને અને મસ્ત વ્યવસ્થિત રીતે છંટકાવ કરવાનો છે. મેં તમને કીધું એમ હજી કહું છું, અડધામાં કરજો, અડધામાં ન કરતા, અડધામાં બીજી કોઈ પણ દવા વાપરજો. કોઈ એગ્રોવાળાને તમારે દાખલા તરીકે કોઈને વ્યવસ્થિત રીતે જો કોઈને આ આનો અખતરો કરવો હોય તો એ છૂટશે, કોઈ કંપનીવાળાને અખતરો કરવો હોય તો એ છૂટશે, અને સો ટકા રિઝલ્ટ તમને જબરજસ્ત મિત્રો જળવાનું છે. અને હું પણ જો મેં ચણા મારા પાઈ દીધા છે, બે દિવસ પછી આપણે હલાય એવું થાય ને એટલે એ જ વસ્તુનો હું ડોઝ આપવાનો છું. અને તે પછી ચણાની અંદર જબરજસ્ત ફ્લાવરિંગ માટે કેવો ગ્રેડ આપવો, ખાતરની અંદર વોટર સોલ્યુબલ અને કેવી આપણે ફાલની દવા. જો હકીકતમાં ફાલની દવા કોઈ હોય જ નહીં, ફાલ એની રીતે કુદરતી લાગતો હોય છે. પણ કહેવાનો મતલબ એવો છે કે એને કેવા કારણોથી જે ટૂંકમાં ફાલના રૂપાંતરમાં કે ફાલને એક એક એને એનર્જી રૂપે જે ફાલ ઉપર એક આખી સિસ્ટમ એની ડેવલપ થાય એવી વસ્તુને એવી પ્રોડક્ટનો જે આપણે ટૂંકમાં ઉપયોગ કરવાનો છે એ પણ હું તમને કહીશ. ઘણી બધી પ્રોડક્ટો આવે છે જબરજસ્ત, તમને ફ્લાવરિંગ તો બે, પણ ફ્લાવરિંગમાંથી પાછું પોપટાનું પણ રૂપાંતર ઝડપી થતું હોય છે. આવા ઘણા બધા ટૂંકમાં અલગ અલગ જે આપણે પ્રોડક્ટો છે મિત્રો, બજારની અંદર ઘણી બધી પ્રોડક્ટો આવે છે, આપણને ખબર નથી. ખેડૂતોને ઓછે ખર્ચે સારા ઉત્પાદન કેમ લઈ આવવા? તમારે ચણાના ઉત્પાદન ત્રીસ મણ સુધી લેવા હોય ને મિત્રો, તો વ્યવસ્થિત પહેલેથી આપણે થોડી કાળજી રાખીએ ને તો સો ટકા ઉત્પાદન સારા જડે છે. અને બીજા નંબરમાં આપણે ચણાની અંદર તો અત્યારે વપરાવીએ છીએ એટમ પાવરની ભલામણ કરીએ છીએ. જો હું આ એટમ પાવરનો પણ અહીં ફોટો નાખું છું મિત્રો. ચણાની અંદર પીએચ સાથે એમોનિયમ સલ્ફેટ આઠથી દસ કિલો અથવા તો બીજા કોઈ ખાતર તમે નાખતા હો તો ભેગું ત્રણસોથી ચારસો ગ્રામ જેટલું, ત્રણસો ગ્રામ જેટલું તમે એટમ પાવરનો ઉપયોગ કરો મિત્રો. એની પણ હું તમને સાથે ઠોકીને કહું છું, ખાલી પચાસ ટકા વિસ્તારમાં તમારા દસ વીઘા જમીન હોય તો પાંચ વીઘાની અંદર ખાલી ઉપયોગ કરજો ને પાંચ વીઘામાં ન કરતા ને દસ બાર દી પછી એના રિઝલ્ટનું ખાલી તમે મને એટલું કહ્યો કે સો ટકા તમારે મને ફોન નહીં કરવો પડે, તમે તમારી રીતે આપો હોય બીજી વખત મગાવી લેવો. હું સાતથી ઠોકીને કહું છું, એટલા બધા રિઝલ્ટ છે એના મેં રિઝલ્ટ લેવડાવ્યા. જો અહીંયા મારા આ ઘઉં છે ને, ઘઉં, આ ઘઉં ભાઈએ પાયા છે, આની અંદર આ ઘઉંની અંદર આપણે એ બાર તેર વીઘાના ઘઉં છે ને એમાં એક ક્યારો વૈસારે મેં એનો વીડિયો પણ ઉતારેલો છે. હું આખો આખો વીડિયો બનાવીશ, હજી બે દિવસ થયા છે. એનું રિઝલ્ટ જ્યારે આપણે એને જળશે ને અઠવાડિયે દસ દિવસે, ત્યારે હું કાયદેસર એક ક્યારાની અંદર આપણે નાખ્યું છે, બાકી આખા બીજું કાંઈ નથી નાખ્યું અત્યારે હજી. ત્યારે આપણે એનું રિઝલ્ટ અને હું તમને ચોક્કસથી બતાવીશ મિત્રો. કારણ કે આપણે એક છે ને એક એવા ધ્યેય તરફથી આવેલા છે, ખેડૂતોને નરી આંખે રિઝલ્ટ દેખાવા જોઈએ, નરી આંખે કે આપણે જે વસ્તુનો એક ખાલી એક એકરની અંદર આપણે ઉપયોગ કર્યો હોય ને તો આપણે એની અંદર જબરજસ્ત રિઝલ્ટ જોડો ને ખેડૂતોને અઠવાડિયા દસ દિવસ પછી આમ હાંધો પડી જવો જોઈએ, એને રિઝલ્ટ કહેવાય મિત્રો. અને એવી જ વસ્તુ આપણે કાયમીથી કાયમી ખેડૂતો માટે લઈ આવશું એવો પ્રયત્ન કરીએ છીએ અને કરતા રહેશું મિત્રો. અને એક સાથી ઠોકીને કહું છું, ખેડૂતો જેવી વસ્તુ વાપરશે ને એટલે સાઠ સુધી એને જ્યાં સુધી પહેલેથી પાયેથી લઈને અને ઉત્પાદન થાય ને ત્યાં સુધી એનો પાક લીલો સમ રહેવો જોઈએ અને ઉત્પાદનમાં જબરજસ્ત થવું જોઈએ અને કોઈ જાતનો બગાડ આવવો ન જોઈએ. આવી બધી કાયમીથી કાયમી ખેતીની ટેકનોલોજીમાં આપણે કાયમી ખેડૂતોને માર્ગદર્શન આપીએ છીએ મિત્રો. તો અવનવા વીડિયો જોતા રહ્યો. જય જવાન, જય કિસાન.